હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો તાંત્રિક શક્તિઓ દ્વારા દરેક સમસ્યામાં સમાધાનની ફેસબુક પર જાહેરાતો મૂકી બિછાવાતી જાળમાં રૂપિયા 15 લાખ ઓહિયા કરી જનારો ઢોંગી બાવો સાયબર સેલના હાથે રાજસ્થાનથી ઝડપાયો છે. ઘરમાંથી 7 આત્મા તથા દટાયેલું સોનું કાઢવાના નામે રૂપિયા 15 લાખ ચાવ કરીને ભાગી છૂટ્યો હતો. અડાજણમાં રહેતા રાજેશભાઈ ભાટપોરની કંપનીમાં જોબ કરે છે અને ઓક્ટોબર 2022માં ફેસબુક એકાઉન્ટમાં શૈલેન્દ્રનાથ અઘોરી તાંત્રિકનું એકાઉન્ટ જોવા મળ્યું હતું. કોલ રિસીવ કરનારે પોતાનું નામ મુનીશ કુમાર વિશ્વનાથ જણાવ્યું હતું. તેને રાજેશભાઈને વાતોમાં ભોળવી વિશ્વાસ કરાવી અને તમારા ઘરમાં 7 ખરાબ આત્માઓ છે, તેને બહાર કાઢી સમસ્યાઓનું નિરાકરણ કરવું પડશે, તમારે બકરાની બલિ ચડાવવી પડશે અને જે માટે વિધિના રૂપિયા આપવા પડશે એવું કહ્યું હતું. ત્યારબાદ મુનીશ કુમારે રાજેશભાઈને જણાવ્યું હતું કે તમારા ઘરમાં મોટા પ્રમાણમાં સોનું દટાયેલું છે, જે સોનું બહાર કાઢવા અમારે તમારા ઘરે આવી વિધિ કરાવવી પડશે અને ઘરમાં ખાડો ખોદી રાખજો. મુનીશ કુમાર બે માણસોને લઈને તેઓના ઘરે પહોંચ્યા હતા અને વિધિ શરૂ કરી હતી. અહીં વિધિ વેળા ઘરમાં ખૂબ સોનું છે, તેને કાઢવા 108 બકરાની બલિ તથા ખપ્પરની વિધિ કરાવવી પડશે એવું કહીને વધુ રૂપિયા પડાવી ચાલ્યો ગયો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.